રાધે રાધે મિત્રો, બધા મજામાં દશો? તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોમાં. અને આજે આપણે આવ્યા હતા પાટણ જિલ્લાના ડાયનોસર પાર્કમાં. તો ડાયનોસર પાર્કમાં વરસાદ ચાલુ હતો એટલે પહેલાં તો કાંઈ વિડીયો બનાવ્યો નહોતો, અને પછી આપણે ડાયરેક્ટ પાર્કમાં આવીને મોબાઈલ ફોટા પાડવા બહાર કાઢ્યો હતો તો અને વરસાદ પણ રહી ગયો હતો, તો થોડા બહુ વિડીયો બનાવી લીધા હતા. તો ક્યાં ક્યાં ફર્યા અને શું શું જોયું, ચલો વિડીયોમાં જોઈએ.
અહીંયા જો, અહીંયા અહીંયા હે ને હાડપિંજર હે ને ડાયનોસરની કંકાલ, પણ લોખંડનું હે, આ તો હાડકાનું નહીં. Public parking.
અમે બહારના પાર્કમાં મોટા અને નાના ડાયનોસર જોયા અને ફોટાશૂટ પણ કર્યું. પછી અમે ટિકિટ બારી આવ્યા હતા. અહીંયા ટિકિટ બારી હતી એટલે અમે અહીંયા ઊભા હતા અને ફાઇવ ડી થિયેટરની ટિકિટ લેતા હતા. અને પછી હવે જવાનું હતું અમારે અંદર.
બાબુ, લોખંડનું હાડ હડ્ડી છે.
સૌથી પહેલાં અમે નીચે ફ્લોરમાં ફરીએ છીએ, ત્યાં ડાયનોસરના ઈંડા અને ડાયનોસર ને એવું બધું હતું. તો અહીંયા બહુ પબ્લિકનો અવાજ પણ હતો, તમારે સાંભળવો હોય તો સાંભળો.
જો, ઈંડામાં બહાર નીકળશે.
આ જોઈએ તો પણ આપણને ડાયનોસરનું હાડપિંજર જોવા મળી જાય છે, રેતમાં દટાયેલું. તે બહુ મોટું ડાયનોસર બતાવેલું છે. ને પછી થોડા આગળ જઈએ ને એટલે પેલી બાજુ ડાયનોસર દેખાય, ત્યાં પણ જવાનું છે. પણ અહીંયાથી થોડા આગળ જઈએ એટલે આપણને વીઆર જોઈ જોવા મળી જશે, જે અંદર જોવાનું હોય છે ને, બધું આપણે આંખો ઉપર લગાવીને નહીં જોવાનું આવતું તે. અને થોડાક આગળ આવીએ ને એટલે આપણને ડાયનોસરનો સાઉન્ડ ને એવું બધું જોવા મળી જાય છે, અને હાલતા ડાયનોસર ને ઉડતા ડાયનોસર ને બધું પણ અહીંયા દેખાય છે જો. અને અહીંયા નીચે ફ્લોરમાં કેન્ટીન પણ છે, ત્યાં ચા પાણી અને બધું ફાસ્ટ ફૂડ પણ મળી જાય છે. તો અમે બધું જોઈને પછી નાસ્તો કર્યો હતો.
પછી અમે લિફ્ટથી ઉપર ગયા હતા ફર્સ્ટ ફ્લોર ઉપર, ત્યાં હ્યુમન સાયન્સ ગેલેરી જોવા મળી હતી. ત્યાં આપણા માણસના શરીરની રચના જોવા મળી જાય છે પૂરી. તો અમે ચારે બાજુ ફરીને જોઈએ, તમે પણ જુઓ.
એન્ટ્રી પેલી બાજુથી છે. અહીંથી.
શી ખબર, ગમે તે બાજુથી.
આ બધું ભણી ભણીને તો મોટા છે.
આપણે બધું સાતમા આઠમા ભણવાનું આવતું એ હવે જોવા મળે. અહીંયા બધું આપણી માણસનું શરીર કઈ રીતે છે ને બતાવ્યું, પણ એક બતાવતો નહીં. ચલો, દિમાગ દિમાગ.
અહીંયા જો આપણે વાંદરામાંથી કેવી રીતે ધીરે ધીરે માણસ જેમ બનતા આવીએ, માણસ સ્વરૂપમાં થતા રહ્યા. પછી આપણે લિફ્ટથી ફરી ઉપર આવ્યા સેકન્ડ ફ્લોર ઉપર, ત્યાં આપણને નોબલ પ્રાઇઝ ગેલેરી જોવા મળે છે. પણ ત્યાં એવું કંઈ એટલું બધું જોવાનું નહીં હોતું, નોબેલ મળેલા હોય ને પ્રાઇઝ એ બધું છે, તો ફોટાઓ ને એવું જ આપણને તો લાગે. તો એ ફટાફટ ફરી લઈએ. ચલો,
મોબે બધું એક્સપેરિમેન્ટ વાળું. સેકન્ડ ફ્લોર ઉપરથી ડાયનોસર. હેરોલ્ડ પુરે, મેલવિન કેલ્વિન એક્ઝિબિટ.
ફરી પાછા અમે લિફ્ટમાં આવી ગયા અને આ વખતે તમને લિફ્ટ પણ બતાવી દઉં બતાવી દઉં. જુઓ, તો અમે લિફ્ટથી ઉપર જઈએ છીએ. તો હવે થર્ડ ફ્લોર ઉપર જઈએ છીએ, ત્યાં આપણને ફિઝિક્સ ગેલેરી જોવા મળી જશે. ચલો,
ફિઝિક્સ ગેલેરી એન્ટ્રી, અહીંયાથી એન્ટ્રી થાય. ચલો, આ શું કરે? આની અંદર જઈશું, ચલો જઈએ, ટ્રાય કરીએ જેવું હોય. ઓહો, જાણે તો આખું હેડે એવું લાગે હો.
આની અંદર એવું લાગતું હતું ને કે ફરતું હતું એ, પણ આપણને એવું લાગતું હોય કે આપણે જેના ઉપર હેડીએ ને એ ફરે છે, આપણે ઊંધા થઈએ તો બહુ જ હસવું આવતું હતું ને એટલા માટે અવાજ મ્યુટ કરી નાખ્યો.
ગજબનું હે થઈ ગયું.
અહીં આપણે અલગ અલગ ટાઈપના લેન્સ હતા જે કંઈક અલગ જ બતાવે છે, પણ અમે તો મજાકમાં જ જોયા હતા.
શું હે કોસ્ટ ઉતર્યું લાઈટ હે પણ આપણો મોબાઈલ નહીં દેખાડે જો. હા, નહીં બતાવશે. ઇનવિઝિબલ કાપડ. ચલો આગળ જઈએ. ટેલિસ્કોપ કઈ બાજુ? ટાઇલ ટાઇલ રૂમ હે. હવે શું છે ને, ચંપલ કાઢીને જવાનું.
આ રૂમમાં એવું હતું ને કે ઢાળવાળી ટાઇલ્સો હતી, પણ એવું થતું હતું કે આપણે એક જગ્યાએ ઊભા નહોતા રહી શકતા. મતલબ જે બાજુ ઢાળ છે ને એ બાજુ જાણે આપણને બળ લાગતું હોય ને એવી રીતે નીચે જ જતા રહીએ.
એ રીતે નાનું મોટું, બીજામાં મોટું ના નાનું દેખાય.
આ સાઈડ નાનું દેખાય ને આ સાઈડ મોટું દેખાય. રાઈટ. જો એક બાજુ નીચું છે ને એક બાજુ થોડું ઉપર છે, એના કારણે આ બાજુ આપણે આટલા ફોટો પાડે ને. બે બંનેની હાઈટ વધારે ડિફરન્સ નહીં, પણ તોય જે બહુ છે. હેડો હવે. આ જો આ પેલા ભણવાનું આવતું વિજ્ઞાનનું, અહીંયાથી આવી રીતે દેખાય. ટ્રાય કરીએ. અહીંયા અહીંયા દેખાય શેઠ ઉપરનું છે, પણ અહીંયા ડાયનોસરની ઉપર આવી ગયા આપણે થર્ડ ફ્લોર પર.
यहाँ કોઈ નહીં.
અહીંયા મિસાઇલ છે, પણ રૂની મિસાઇલ ફૂટશે નહીં, વાંધો નહીં. આ શું છે, નાનું ટેલિસ્કોપ અને આ મોટું? જો ફોટો શૂટિંગ ચાલુ.
અહીંયા આપણે એના અનંત પાસ તો ખાડો, હા, કાચનું છે બધું હરીસન. ઓહો, અહીંયા દેખાય બહુ ઊંડું છે, પણ મને બહુ ઊંડું નહીં લાગતું, એક જ લાઈટ લાગે. અહીંયા કાંઈક નવું જોવાનું જોઈએ, આપણો વારો આવે તો જોઈએ.
બધા જેટલાય ગ્રહ, આપણે આ તો ગ્રહ ને એના આપણે નહીં કહેતા આપણે ગ્રહને નડીએ.
બ્રહ્માંડ બતાવ્યું, બ્રહ્માંડ. આપણે હવે ફાઈવજી થિયેટરમાં આવી ગયા, જોઈએ શું દેખાય. ચશ્મા પહેરવાના, ચશ્મા લગાવવાના. ચમ લાસ્ટમાં જતા રહ્યા બાબુ? ચશ્મા કે
ફાઈવડી થિયેટરમાં ચશ્માથી જોઈએ ને એટલે આપણને રિયલ જેવી ફિલિંગ આવે. એટલે કે પેલી ટેમ્પલ રન ગેમ આવે છે ને, એમાં નાની ગાડી દોડતી હોય ને એવી ગાડી દોડતી હોય ને તો અહીંયા આ ટીવીમાં એવું જ દેખાય. અને આપણી ખુરશીઓને બધું ઊંધું થઈ જાય ને આડું થઈ જાય ને આપણને પાણીના ફુવારા ઉડે અને ખુરશીઓ હલે ને એવું બધું એમ કે રિયલ જેવું બતાવે. અને અને પછી એ પણ હું તમને બતાવી દઉં, પણ આપણો મોબાઈલ ડેથ થઈ ગયો હતો, એટલે કે ચાર્જિંગ પતી ગયું હતું, કારણ કે અમે થોડી રીલો અને ફોટા બહુ પાડ્યા હતા, એના કારણે ડેથ થઈ જતો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમે રીલો અને ફોટા પાડ્યા તે જુઓ તમે.